Doctor R C Gavit, in charge principal, Shrimati K S N Kansagra મહિલા કોલેજ, રાજકોટ. એડમિશનની પ્રક્રિયા જીકાસ દ્વારા આ વખતે હાથ ધરવામાં આવી છે અને જીકાસ દ્વારા જુદા જુદા જે ફેઝ જે છે એમાં પહેલો ફેઝ આજથી શરૂ થાય છે. એનું મેરિટ ઓવરઓલ જીકાસ થ્રુ જ બધું તૈયાર કરીને આપવામાં આવેલું છે, જેમાં જુદા જુદા વિષયો જે છે એમાં કેટેગરી વાઇઝ અલગ અલગ છે. ઓવરઓલ આર્ટ્સ ફેકલ્ટી છે એમાં ચોર્યાસી ટકા ઉપર હોય તો એને એડમિશન આ પહેલા તબક્કામાં આપેલ છે. બીકોમ જે છે એ બીકોમમાં અઠ્યાસી ટકા ઉપર હોય એમને એડમિશન મળેલ છે. બીબીએ છે એમાં અઠ્યાસી ટકા અને બીસીએ છે એમાં છ્યાસી ટકા. ઓવરઓલ આ પહેલો તબક્કો છે અને પહેલા તબક્કામાં આજનું જે મેરિટ છે એ મેરિટ મુજબ જીકાસ દ્વારા જે ઓફર જનરેટ કરવામાં આવી છે એમાં અત્યારે દરેકે દરેક વિષયમાં ખરેખર જે સંખ્યા આપી છે એમાંથી દસ ટકા જેટલી સંખ્યા હવે એડમિશન કન્ફર્મ કરાવેલ છે. હજી બે દી બાકી છે, એટલે બે દિવસમાં કદાચ હજી આમાં વધારો થઈ શકશે. જીકાસની પ્રક્રિયા છે આ વખતે ખૂબ જ સરળ છે. ખરેખર એના પોર્ટલ ઉપર જઈ અને એના સ્ટેપ મુજબ જો વિદ્યાર્થીઓ ચેક કરીને બધી માહિતી ભરે તો આ બધી ભૂલો છે થવાની શક્યતા ઓછી છે. અમારી અહીંયા ઘણા એડમિશનો એવા આવ્યા છે કે જેણે ખરેખર જીકાસ થ્રુ જે માહિતી ભરવી જોઈએ એમાં થોડીક ક્યાંક ને ક્યાંક ભૂલ રહી ગઈ છે. દાખલા તરીકે પાંચ એડમિશન એવા છે કે જેમાં સો ટકા છે, પરંતુ જે કોલેજોએ વેરિફિકેશન કરવાનું છે હેલ્પ સેન્ટર, ત્યાં એનું વેરિફિકેશન મેળવેલ માર્ક અને કુલ માર્ક બે સરખા લખ્યા છે, એટલે એમાં વિદ્યાર્થીનો વાંક નથી. વાંક ખરેખર જે હેલ્પ સેન્ટર છે એને વેરિફિકેશન કરવાનું છે, વેરિફિકેશનની ભૂલના લીધે છે. આ વિદ્યાર્થીઓને હવે પછી એમાં કાંઈ થઈ શકતું નથી. એને કોઈ પણ પ્રકારનો ફેરફાર કરવો હશે તો તેર તારીખ પછી એ ફરીથી ફેરફાર કરી શકે છે. એટલે ખરેખર હેલ્પ સેન્ટરના ભૂલને લીધે વિદ્યાર્થીઓએ આ નુકસાન ભોગવવું પડશે. જીકાસની પ્રક્રિયા છે, આમ તો એપ્લિકેશન ખોલવામાં આવે તો બધું ખૂબ જ સરળ છે, એમાં કોઈની જરૂર નથી. એ પોતે રજિસ્ટ્રેશન કરી લઈએ. રજિસ્ટ્રેશન કરતી વખતે એને થોડીક કાળજી રાખવી પડે. જે તે ફેકલ્ટી છે, દાખલા તરીકે કોમર્સ છે તો કોમર્સ ગુજરાતી અને અંગ્રેજી માધ્યમ છે, તો ગુજરાતી માટે અલગ અને અંગ્રેજી માધ્યમ માટે અલગ. એડમિશન ન મળે પછી એમ કે મારે હવે ગુજરાતીમાં લેવું છે, તો ખરેખર એને રજિસ્ટ્રેશન તો ઇંગ્લિશ મીડિયમમાં કર્યું છે, એટલે પછી ફેરફાર નથી જ થઈ શકતો. તો જ્યારે એને જીકાસમાં ફોર્મ ફિલઅપ કરે છે તો ત્યારે એને કન્ફર્મ હોવું જોઈએ કે મારે શેમાં એડમિશન લેવાનું છે, પ્લસ સબ્જેક્ટની પસંદગી.
અને બીજી બાબત, એને જે કોઈ પણ જ્ઞાતિ છે, કેટેગરી છે, એ કેટેગરી ઈડબ્લ્યુએસમાં આવતા હોય તો એને ઈડબ્લ્યુએસમાં લખવું જોઈએ, ઓબીસીમાં આવતા હોય, એસટીમાં આવતા હોય, જનરલમાં આવતા હોય, તો એ બધી કેટેગરી એમાં આપેલી જ છે અને એ કેટેગરી મુજબ ફોર્મ ફિલઅપ કરવામાં આવે. હજી પણ ઘણા એવા છે, આજની તારીખે ફોર્મ ભર્યું પછી એને કાંઈ કર્યું નથી, વેરિફિકેશન નથી કરાવ્યું. તો ખરેખર એમાં બધા સ્ટેપ લખ્યા જ છે કે પહેલો તબક્કો, બીજો તબક્કો, ત્રીજો તબક્કો અને છેલ્લો તમારું સબમિટ થઈ જાય પછી તમને મેરિટ છે એ મેરિટમાં તમે આવો છો કે નહીં એમને ખબર પડી શકે છે. એટલે એના માટે કોઈની મદદ લેવાની જરૂર પણ નથી, વિદ્યાર્થી પોતે જાતે પણ કરી શકે છે.